નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ફોર ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કુમાર. નજર કરીએ સમાચારો પર. ગાંધીનગર જિલ્લાનાં કોબા ગામ એટલે કે વિકાસ ગામના પૂર્વ સરપંચ યોગેશભાઈ નાઈએ જણાવ્યું હતું કે કોબા ગામમાં શિક્ષણથી લઈને હેલ્થ સુધીની ઉત્તમ સેવાઓ ઉપલબ્ધ કરાવીને અમારું ગામ નંદનવન બની રહ્યું છે. આ ગામની પૂર્વ ટેસ્ટ ક્રિકેટર વીવી લક્ષ્મણે લીધી મુલાકાત હતી અને ગામની પ્રશંસા કરી. આ ગામમાં આવેલ કસ્તુરબા શાળાનું નિર્માણ સ્વયં ગાંધીજીએ કર્યું હતું.
ગાંધીનગર જિલ્લાનું કોબા ગામ, કોબા ગામની મુલાકાત એક વખત અવશ્ય લેવી જોઈએ. કારણ શું છે કે અહીંનો વિકાસ, અને અહીંનો વિકાસ રોજે રોજ વધતો જાય છે અને રોજે રોજ અહીંયા કંઈક ના કંઈક આયોજનો થતા હોય છે. આપણી સાથે પૂર્વ સરપંચ હાજર છે યોગેશભાઈ નાઈ. આપણે વધુ વિગત મેળવવાનો પ્રયત્ન કરીશું કે યોગેશભાઈ આ ગામ વિશે શું કહેવા માગે છે. યોગેશભાઈ, આ ગામના વિકાસ વિશે પહેલાં તો વાત કરો અને તમે પૂર્વ સરપંચ રહી ચૂક્યા છો, તમારે જ્યારે સરપંચ હતા ત્યારે શું પરિસ્થિતિ હતી, અત્યારે કેવી છે અને આવનારા સમયમાં કેવી બનશે?
હા, કોબા ગામનો વિકાસ તો ખૂબ જ મહત્ત્વનો રહ્યો છે. ગુજરાત સરકારના માન્ય મુખ્યમંત્રી જે નરેન્દ્રભાઈ મોદી સાહેબ હતા, અત્યારે દેશના વડાપ્રધાન છે, અને માન્ય ભૂપેન્દ્રભાઈની સરકારમાં અહીંયા સરકારની બધી જ યોજનાઓ, વિધવા પેન્શન સહાય યોજના હોય, કિસાન સન્માન યોજના હોય, પ્રધાનમંત્રી આવાસ યોજના હોય, તો સોએ સો ટકા સુકન્યા યોજના હોય, ભારત સરકારની અને ગુજરાત સરકારની તમામ યોજનાઓ અહીંયા સોએ સો ટકા લાભાર્થીઓને અમે બધાએ ગ્રામજનોએ ભેગા થઈ અને તમામ લાભાર્થીઓને અપાવી છે. એનો મને ખૂબ જ સરકારનો હું હૃદયપૂર્વક એમનું અભિનંદન પાઠવું છું. માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને ભૂપેન્દ્રભાઈનું છેવાડાના માનવી અને ગામના દરેક માનવી કોઈ વિકાસથી વંચિત ના રહી જાય, કોઈ પણ નાત જાતના ધર્મ વિના કે કોઈ પણ જાતિના ભેદભાવ વગર સર્વાંગી વિકાસ થાય તો અહીંયા મેટ્રોનું સ્ટેશન કોબા ગામમાં બે હજાર બાવીસ સુધી માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબનું સપનું છે કે વિશ્વના લોકો અહીંયા ગિફ્ટ સિટીમાં આવે અને વિશ્વ અમદાવાદ ગાંધીનગર ટીમ સિટી બને. ટ્વિન સિટી એટલે અમદાવાદને ગાંધીનગરનો મેટ્રોનો જે પ્રોજેક્ટ છે એના લીધે આખું વિશ્વ અહીંયા ગુજરાત મોડલનો અહીંયા લોકો કોબા ગામની આજુબાજુના ગામો જોવા માટે આવશે. અહીંયા પીડીપી કોલેજ છે, ગુજરાત નેશનલ લો યુનિવર્સિટી છે, અહીંયા આઈઆર કોલેજ છે, તેમજ અહીંયા પીટીસી કસ્તુરબા વિદ્યાલય, માન્ય ગાંધીજી બાપુ જ્યારે હતા ત્યારે કોબા ગામમાં કસ્તુરબા વિદ્યાલયની સ્થાપના કરેલી. શ્રીમદ રાજચંદ્ર આધ્યાત્મિક સાધના કેન્દ્ર છે, સ્વામી સચ્ચિદાનંદનો આશ્રમ છે અને વિશ્વનું જે અલૌકિક છે એવું અહીંયા જૈન દેરાસર છે કે જ્યાં વિશ્વના લોકો અહીંયા કોબા ગામની અંદર મુલાકાતે આવે છે. અને અહીંયા રોડ રસ્તા સારા છે. વર્ષોથી આગળના સરપંચો પણ ખૂબ જ વિકાસ કર્યો. બાળકોને રમવાનું પંચવટી છે, પીએચસી કેન્દ્ર છે, પોસ્ટ ઓફિસ છે, બેંક છે. આમ નાની મોટી બધી જ સગવડો શહેર જેવી અહીંયા મહાનગરના અંદર કોબા ગામમાં વિકાસ થયો છે અને આવનારા દિવસોમાં પણ આનો સુંદર વિકાસ માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબે, કોઈ ગામડું એ ગામડું નહીં રહે. અહીંયા ડિજિટલથી લોકો પેમેન્ટ કરવા માંડ્યા છે. બેંકના અંદર સીધા જ હવે સરકારી યોજનાના પૈસા બેંકમાં ડાયરેક્ટ જ લાભાર્થીને મળે છે. એટલે ભ્રષ્ટાચાર અને કોઈપણ જાતના કોઈપણ વચ્ચે માણસોના દલાલ કે કોઈના સિવાય સીધી સરકારની યોજના લોકોને સીધો લાભ મળે છે અને લોકો એટલા બધા ખુશ છે કે માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબનું ભારતના અંદર જે વિશ્વના અંદર એમનું જે સ્વાગત થઈ રહ્યું છે એ બદલ ગુજરાત સરકાર અને કોબા ગામ વતી હું ગ્રામજનો વતી હું સર્વેને કહું છું કે સારું કામ કરો, સારું કામ કરી અને વિકાસ કરી લોકોને પુણ્ય કમાવાનો રસ્તો છે. તો તક મળી હોય તો સારું કામ કરી અને આપણે સહભાગી થવા, જે દેશનો વિકાસ એમાં આપણે સહભાગી થવું જોઈએ.
યોગેશભાઈ, ગામ તો તમારું નંદનવન છે જે તો અમે પણ જોયું અને અમે જનતાને પણ બતાવીશું કે ભાઈ આ ગામ કેટલું ચોખ્ખું છે, સ્વચ્છ છે અને બધું છે સગવડ. મારે એ જાણવું છે કે આ ગામમાં શિક્ષણ વ્યવસ્થા કેવી છે?
અહીંયા માન્ય મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી સાહેબ હતા ત્યારે કોબાનું પ્રાથમિક શાળામાં સ્માર્ટ ક્લાસ ચાલુ કરેલું. એટલે સરકારી જે શાળા છે એમાં લોકભાગીદારીથી બાળકોને, જે ગામડાના બાળકો છે એને સ્માર્ટ ક્લાસમાં ડિજિટલથી, આપણે લેપટોપથી અને યુટ્યુબથી ભણાવીએ એવી અહીંયા પ્રાથમિક શાળા છે. અહીંયા આપણે વીવી એક લક્ષ્મણ તેમજ અનેક ક્રિકેટરો અને માન્ય બીજા બધા વિદેશથી આવતા અમેરિકન બેંકના સીઈઓ પણ અહીંયા આવી અને બાળકોને ખૂબ જ પ્રોત્સાહન. તેમજ અહીંયા ગાંધીનગર કેળવણી મંડળ એ ઓગણીસો ચોસઠથી સ્થાપના થઈ છે અને આજુબાજુના વીસ ગામોમાં કોબા ગામમાં આપણે ગાંધીનગર કેળવણી મંડળની કેજીથી તે ધોરણ બારમા સુધીની કોલેજ છે અને બીજી કોલેજો પણ અહીંયા યુનિવર્સિટી છે, પીડીપી છે, લો યુનિવર્સિટી છે. અહીંયા દાતાઓ તરીકે ઇંગ્લિશ મીડિયમ અમે પણ મેં પણ યોગેશ બી નાઈ તરીકે અને ચિમનભાઈ અંબાલાલ પટેલે ઇંગ્લિશ મીડિયમ બનાવી કે આજુબાજુમાં આજે શિક્ષણના અંદર જે વેપાર થાય છે એના કરતાં ગરીબ બાળકોને લાખ દોઢ લાખ ભરાયા સિવાય દસ હજારમાં જો સારું શિક્ષણ અંગ્રેજીનું મળે તો આવનારા દિવસોમાં વિશ્વની કક્ષાએ જે શિક્ષણની બાળકો ભણી રહે અને કોઈ આઈએએસ બને, કોઈ આઈપીએસ બને અને સારો વેપારમાં આગળ વધે એવું ગુજરાત સરકારનું જે મોડલ છે એના માટે અમે પ્રયત્ન કરીએ છીએ.
મિત્રો, આ હતા યોગેશભાઈ, પૂર્વ સરપંચ. વિસ્તારપૂર્વક અમે આખા ગામનું ચિત્ર બતાવી દીધું કે ભાઈ આ ખરેખર આ ગામ શું છે, અને વાત બિલકુલ સાચી છે. અને સૌથી અગત્યની બાબત એમણે એ બતાવી આપણને કે શિક્ષા બીજી સ્કૂલોમાં શું છે, ઇંગ્લિશ મીડિયમમાં તમે બહાર જાઓ, પ્રાઇવેટમાં જાઓ તો તમારે સિત્તેરથી એંસી લાખ રૂપિયાનો ખર્ચો થઈ જાય, કદાચ વધુ પણ જાય, કાં તો ઓછો થોડોક જાય, પણ અહીંયા ફક્ત દસ હજારમાં જ પતી જાય છે. અને દસ હજારમાં તમારું બાળક એકદમ ઓનેસ્ટ બનીને શિક્ષણ મેળવીને અને બહુ સારી જગ્યાએ સેટ થઈ જતું હોય છે. કારણ એક જ છે કે અહીંના શિક્ષકો શિક્ષણ વ્યવસ્થાને એટલી બધી સરસ રીતે ટેકલ કરી છે કે અહીંના બાળકો ખરેખર ફેલ થવાના કેસ તો બહુ જ ઓછા હશે અને કાં તો હશે જ નહીં, એ રીતનો રેકોર્ડ રહ્યો છે આ ગામનો. અને વીવીએસ લક્ષ્મણ, ભૂતપૂર્વ ક્રિકેટર, એ પણ આ ગામની મુલાકાત લઈ ચૂક્યા છે. કસ્તુરબાનું તો તમે જાણી જ લીધું કે સરપંચશ્રીએ શું કહ્યું છે, એમના નામે ગાંધી બાપુએ અહીંયા સ્કૂલ બનાવી હતી. એટલે અને નરેન્દ્ર મોદી આજના વડાપ્રધાન, તેઓ પણ આ ગામથી પ્રભાવિત થયેલા છે. એટલે આ ગામમાં કશું જ એવું નહીં, ભ્રષ્ટાચાર તો તમને ક્યાંય જોવા જ નહીં મળે.
કારણ કે ભ્રષ્ટાચાર છે જ નહીં આ ગામની અંદર. અને એમણે એ જ બતાવ્યું કે ભાઈ, અમારા ગામમાં કોઈ એક રૂપિયાનો ભ્રષ્ટાચાર થતો નથી, એટલે જ આ ગામનો વિકાસ થાય છે. અને આવનારા સમયમાં પણ આ ગામમાં અવનવા પ્રયોગો, નવતર પ્રયોગો પણ તમે જોઈ શકશો કે કેવા બને છે, આયોજનો કેટલા સરસ કરવામાં આવે છે તે પણ આપણે જોઈ શકીશું. એ આવનારો સમય બતાવશે એવું આપણને યોગેશભાઈ, જે પૂર્વ સરપંચ છે, તેમણે જણાવ્યું છે. કેમેરામેન જીગર શાહ સાથે હું Girish Joshi, news for India, Gandhinagar.